અમે નથી જબરાય મારા ઘેર બેઠી જબરી, દૈત જેવી માતા અમે રાખીએ છે હગરી. એ ઓશંગે આઈ માં કબરું લેજે, જમણા હાથે બધી મોડજે. એ અમે નથી જબરાય મારા ઘેર બેઠી જબરી, અમે નથી જબરાય મારા ઘેર બેઠી જબરી. એ ઓશંગે આઈ માં ખબરું લેજે, જમણા હાથે બધી મોડજે.
આવજે આવજે મારી ઉજ્જૈનમાં પેલામાં પેલી મેલ લેનારી મારી મોહ એ મારી રાધા વીર વિક્રમ નો નોમન સોગો રાશો. કે મારી મેલડી તમે મારા પિન્ટુ ભુવાની અમદાવાદે નહીં પણ ચૌદે પરગણે આગવી ઓળખોળ ન શોગો રાશો. એ મારી પિન્ટુ ભુવાના ડાભા હૃદયના ધબકારા મેલડી આવો. કે મારી મેલડી તમે ઉજ્જૈનમાં ગંધર્વા પિયમ શોળ માલીન સિપરા નદીનો તટ ગવરાયો મારા અનગઢના યારા નિયો મારી મોહણી જેણો જેણો મોંડો માલો ન મા. એ બોલજે બોલજે મારા પિન્ટુ ભુવાની જીભની જેણી જેણી બત્રીસ જે વાતો મોડનારી મેલડી બોલો ન.
ખમા.
એ સભાવાળો, એ પંચવાળો, હું નાગડા બાવાની સાધનની મસાણી માતા ખમા કહું છું ભાઈ.
માં માં
ક્યાં સદુથલાના પરમાર મજા બોલું છું ભાઈ.
બાપા
હું હળવે હળવે જ ધૂણું છું, મારે કોઈ હાકોટા કરવાની ચી પાડવાની જરૂર નહીં.
માં માં વિશ્વા વિશ્વા
હું જોગી ભોગીની જોડીની માતા ખમા કહું છું ભાઈ.
તારી હેલ છે માડી, તારી હેલ છે.
શું કહું છું? એ સભાવાળો ડિમ્પલ ભરત નીલુ ખમા બોલું છું.
મામા
એ શૈલેષ જોશના ખમા બોલું છું.
મામા
વેળાએ પટેલની માતા ખમા બોલું છું.
બાપો બાપો
શું કહું છું? લે, હું પાટીદારની માતા બોલું છું ભાઈ.
બાપો
બરોબર, હું ઉમિયાને મળીને બોલતી હોઉં લ્યા.
હાચો
અને મારી ઉમિયાને મળીને ઘડી બે ઘડી વાર ધૂણવા આવી હોઉં પાટી.
હાચો હાચો માં
તો પરમાર એવું કહું છું કે ભાવ વગર કઈ બનતું નહીં ભાઈ. શું કહું છું માતા? એવું ગોડું ધૂણતા આવડતું નહીં અને ગોડું બોલતા આવડતું નહીં ભાઈ.
મામા હાચો
પણ બરોબર આ જેને આદર્યું હશે, જેને અધરાયું હશે, પાલું પાછળ પાણી ભર્યું હશે, સેવા કરી હશે, હોય કળ કુંવાસી આવી હશે, આ હવનો મજા બોલું છું ભાઈ.
જો સંજો કીધું તાર ક્યાં જવાનું વિશ્વામાં જવું માતા બોલે ઓભળવાનું ક્યાંય તારે ગાદી છોડીને જવાનું નહીં.
હું હાડકાનો વેપાર કરનારું દેરું છું લ્યા. અને જેના વળગી જઈશું ને શૈલેષ, એને હાડકાઈ નહીં રહેવા દીધો.
માના વિશ્વા વિશ્વા મારી મારી માં છે
આવું માતા બોલું છું લ્યા. હે, દહ તો ઓછા પડે છે, પણ હજુ એવું કહું છું કે ચેટલોને લઈ જઈશું લ્યા, અને હજુ લઈ જવાની છું.
બાપો.
આવું માતા બોલું છું ભાઈ.
વિશ્વા વિશ્વા મારી હાચું સમજી જો માં
તે ઓય પાલું પાછળ પાણી પરમાર તારા ઘેર ભર્યું હશે ને પેલી જહુ બેઠી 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 ભાળી રહીશ. હું આવું માતા બોલું છું.
બાપો
પણ આ બધી બાજુમાં જતી રહેશે, પણ તારી જહુડી જો કે આઘી પાછી નહીં થાય, હું માતા બોલું છું. તારી પહેલી એથી ખસે ને આવો વેણ છે જહુનો.
બાપો બાપો
હે, દુનિયાના અઘોરી બાવા આવી જશે ને અને જાદુગર આવી જશે ને દુનિયાના વજાગરા વાળા માણસ આવશે ને તો આ જહુનો વેણ અમર છે. શૈલેષ, આવું માતા બોલું છું.
ભાઈ ભાઈ
ધાર કાઢીને ધૂણું છું, ખમા કહું છું, અને ખમામાં કદી ખોટ રાખતી નહીં લ્યા.
સાચું મારી માં મારો ભાઈબંધ છે માં, આપણો પરિવાર છે મારી ઓર રાખજે બધા આપણો.
શું કહું છું? પણ ભાઈ આ દેશ વિદેશની વાતો કરી હશે અને ઘડી બે ઘડી વાર સિકોતર ધૂણીને જઈ હશે તો બરોબર હારો હાર હું બાવાની માતા એવું કહું છું કે તે જેટલું કર્યું હશે એનું પરિબળ મારો કાશીનો શંકર જરૂર આવશે.
અરે
આવું વેળા હું માતા બોલું છું. મારા કાશીના શંકરની આશીષ ભાઈ. શું કહું છું? અને આ ફૂલે મજાને તારી ચામુંડને મળીને સહી કરીને આવીશું ગિરીશ. શું કહું છું?
બાપો
ચામુંડ સિકોતરને બરોબર મળીને આવીશું. અને આ ધૂણવા આવીએ છું તો એમને એમ તો આવી નહીં હોવ લ્યા.
હાચું હાચું માં હાચું હાચી માં
મારે તો ઠેકાણો હતો નહીં લે ભાઈ. શું કહું છું? પણ ઠેકાણું લાવી દીધું છે લે ભાઈ. પેલી જહુ એ મન ટવકો કર્યો છે ને હું આવીશું. હે, આવું વેળાએ મસાણી માતા બોલું છું.
હાચું હાચું માં.
ડિમ્પલ, કે દુનિયા ગમે તેટલું બોલતી જાય પણ તને મારો ભરોસો છે. અને ગોડી જો ભાવ ના તારવા જોઉં તો જગતમાં તારે મારે બનતું નતું. આવું માતા બોલું છું લ્યા.
ભાઈ ભાઈ.
તે ભરત, આ ચોમુંડના વિશ્વાસે વાણ તરી જશે, આવું માતા બોલું છું. પણ પેલી ચોમુંડનો પાલવ ઝાડી રાખજે લ્યા. શું કહું છું? હજુ તો ના જોવાની વેળા બનશે, ના બિનાની બનવા બનાની બિના બનવાની છે. અને આવી વાતો હું માતા બોલું છું. હું પરચા નહીં હાલતી, એટલે હું ઇતિહાસ રચવા વાળી. જગત એમ કહેતું હશે પરચા, પણ પરચા નહીં હાલું લે ભાઈ. લે ઇતિહાસ ના રચું ને શૈલેષ, તો જગતમાં ખબર શું પડે કે હું અઘોરીની માતા છું? હે, કદાચ જોડી ઝંડામાં સાધના કરીને જો કદાચ બેસી જયું અને પલાઠી વાળીને શૈલેષ, તો તો એમને તારી કાળકાન નહીં મળી હોવ લ્યા. હે, હું એમને એમ કાળકાન નહીં મળી હોવ લ્યા. અને તારા ઊંઝામાં રાવ રચાયો હશે ને તો તે એમને એમ નહીં રચાયો હોય લ્યા. શું કહું છું? ત્યાં મેહાણે તાલુકે મજા બોલું છું. શું કહું છું? આ મેહાણે તાલુકે મજા બોલું છું. અન હોય બેહનાર ઉઠનાર વસ્તીને હવના મજા બોલું છું. પેલા ઉભેલાના હવાઈ મજા કહું છું.
બાપો
ચમ કે ઊભા ઊભા થાકલો લાગતો હશે, બે પગે મને જોઈ રહ્યા છે તો હું આના વધારે હવાઈ ખમા કહું છું.
હાચો,
કે બેઠેલા તો શાંતિથી આરામ કરીને મને બેઠા બેઠા જોયો હશે.
આ તો મોદીની માતા છે.
હું બાવાની માતા બોલું છું.
મોનવીઓ કાગળ પર લખેલું વંચાઈ જાય, પણ કોઈ મોનવીનું કર્મ વાંચવું હોય તો જ આવી મેલડી જોવલ્યા. એ મારા ઘટ પાવે વાહો કરનારી કાળકા, જેણો જેણો દોરતો ન જેણો જેણો મોઢવ માલો ન. એ ખમા, એ ખમા, એ ખમા.
તે પહેલું તો હું મેલડી એવું કહું છું, કાળકા હાલ પાંચ મિનિટ ઊભી રાખજે.
જય જય
પણ આ ધણી બેઠો એને કર્યું છે, એના ભાવથી કર્યું છે ભાઈ. શું કરશું?
બાપુ.
તારું ટોપું પેલી દેરો કરી આવી છે, તારા કર્યું છે.
હાચો હાચો માં, તારો છોકરો છે એ તારો છોકરો જ છે.
હું પટેલની માતા બોલું છું. હે, તે જા ભાવ ભર્યો હશે અને ઓનાથી ચૈતરનો દાડો આવશે લ્યા.
હાચો બાપો.
અને હવાએ ઢોલના વગડાવું જગતમાં મારું નામ દેરું નહીં લ્યા.
હે ભાઈ, હે ભાઈ, હે. મોઢવ માલો ન દેવી, મોઢવ માલો, મોઢવ માલો ન મેલડી, મોઢવ માલો, સદુતલા ગોમ મોઢવ માલો, માલો માલો માલો. એ ગોડી બની રે આજ ગેડી બની, ગોડી બની રે આજ ગેડી બની, પિન્ટુ ભુવાની માતા રમવા આવી ભાઈ.
ભાઈ ભાઈ, વાહ મારો નરેશભાઈ, વાહ.
એ સભાવાળો, એ પંચવાળો, એ હું ધૂળિયા ઢોળીની પાંચસો પાટણ જવું ખમા કહું છું
મામા
હા, ચા ચા મારી ધુળિયા ટોલીની વાદળાઈ.
કે
વાહ મારું હરે સાઉન્ડ, આ મારો હેઠોર. વાહ વાહ વાહ, મારો અમિત ઢોલી વાહ. મારા મલકનો જહુ માં તમે હળવા હળવા આવો રે. એ ધુળિયા ટોલીની જહુ માં તમે મધરું મધરું બોલો રે. વાહ મારી પિન્ટુ ભવાની જહુ. હા મારું અમદાવાદ.
ભાઈ આ મહેમાનોને ખમા કહું છું ભાઈ.
મામા
અન ગિરીશ ખમા હવાઈ બોલું છું. આ હું બાવાની માતા બોલું છું. હું ધૂળિયાની જવું ખમા કહું છું. નીલુ કે દુનિયાના રંગ મને ગમતા નહીં, પણ જ્યાં તારી ચુડેલે જરા રંગ લગાયો હશે અમદાવાદની બજારમાં, આ તો અમદાવાદની બજારમાં નોમ ચાલ્યા, પણ બરોબર ગુજરાતની ગોળી ગુજરાતમાં જો કદાચ ચુડેલ એવી સરકાર નોમ ના પાડી દઉં તો જગતમાં મારા ધારણો જ નહીં જહુનો ધૂણવું નકામું ચાલ્યા.
ભાઈ ભાઈ
પણ એ બહેનાર મેદીને એવું કહું છું, હું કુંવાસીની માતા બોલું છું, હું પટેલિયાનું દેરું બોલું છું લ્યા.
ભાઈ આપો
હે તો હું મૂઢા કડવર ઘા મારો વાળી માતા છું.
હાચો હાચો
હું હમી સાથીએ ઘા કરી લ્યા અને મારું ખોટું કરતા નહીં, મારામાં હાથ ખોટો નાખતા નહીં, નકર જો આખાના ખાઈ જો મારું નામ ઝોપડીને લ્યા.
અચ્છા બાપો મારી દઈ
શું કહું છું શૈલેષ, એ ગવૈયા, ત્યાં રાગડા તોણસ, પણ મારી સરસ્વતી કદી ખસે નહીં. આવું વેળાએ મારું માતાનું કહેવું છે.
તારો છે બાપા.
આ સાઉન્ડ વાળા મજા બોલું છું અને હું જેટલા ઊભા છે એને હવાઈ મજા બોલું છું ભાઈ. શું કહું છું? પણ કરમથી મોટું કોઈ નહીં, હું માતા કહું છું. શું કહું છું? અરે દુનિયા એમ કહેતી હશે કે દુનિયાના દેરોનો દુખાવો છે, પણ દુનિયાના દેરોનો દુખાવો નહીં, દેરો અમે નહીં નડતો તમને, તમારા કરમ તમને નડે. હું માતા બોલું છું. શું કહું છું? તમારા કરમ તમને નડશે લ્યા, દેરો નહીં નડતો લ્યા.
હાચો
અને ન્યાય વગર તો વળગતી નહીં લ્યા. અને જો ન્યાય હોય તો તો પટેલની માતા બોલું છું શૈલેષ, હું અઘોરીનું દેરું બોલું છું કે જો ન્યાય હશે તો તો હવાની હવા કરોડ રૂપિયા લઈને આવો તો જગતમાં મારું નામ ધુળિયાની માતા નહીં લ્યા.
બાપો બાપો
ત્યાં નીલું જરા ભરોસો રાખી દેજે હો. આ તો બોલીને જોશું ને દુનિયાની હશે ને તો વાળી ઘેર જશે, પણ પછી એવું કહું છું કે નીતિ નિયમો ઉભારી જજો તો તો જગતમાં જે બોલાવી દે એવું માતા કહું છું.
બાપો સાચું સાચું. વિશ્વા વિશ્વા.
હે શૈલેષ, હું શંકરની માતા છું.
તું બેડી જુઓ મારી, તું બેડી જુઓ.
તે ગિરીશ પરમાર, તો પરમારની હું પેઢીની માતા બોલું છું.
કઈ કોઈ આબરૂ લીધી છે મારી? એ તું બેઠી હોય મારા હની બીક હોય. હે નીલુ, આબરૂ તો કઈ કે લીધી છે?
હે શૈલેષ હોભળ, સમય વેળા વગર ઢોલ ના વાગે, ઢોલ વાગ્યો છે ને મારો મોડવાનો ટાઈમ છે ને ઢોલ વાગ્યો, પણ હોભળ મારી વાત હોભળી લે, તારી ઓટેરી નહીં થરી.
હજી ઓતેડી નહીં ઠરી મારી
પણ હું માતા એવું કહું છું કે સમય વેળા વગર ઢોલ વાગતો નહીં.
માતા નહીં ઠરી. મારી ભાઈબંધની માતા તો મારો હક છે લડવાનો એને.
પણ શૈલેષ એવું કહું છું, હું હું કદાચ ધાયણોથી આવી હઈશું અને પેલા પંચાલના ઘેરથી ગોખલે બેસી જઈશ અને બરોબર પટેલના ઘેર બેઠીશું આજે.
સાચું સાચું સાચું.
હે પેલી ચોમુંડ ભેગી બેઠી હું તો બરોબર હું જવું એવું કહું છું કે શૈલેષ ધરપત રાખજે, તો ગાડીનું સ્ટેશન તો આવવાનું છે, ગાડી ઊભી રહેવાની એ દાડ મારી વેળા બનશે.
વિશ્વા મારી માં. હા બાપુ બાપુ સમજી. અરે વિશ્વા તારો
દુનિયાની હો હશે ને હવા હો હશે, કરોડો હશે, તો તો મારા અંબોડામાં એટલે બધી નાખે મારું નામ દેહમાં માતા નહીં.
બાપા લે મને એક વધાવો હાલ તારો. જય મારી
જો વેણ આવશે ને તો કીધા વગર નહીં રહો.
માં, તારો વધાવો ના આવે તો ચાલે ના. હે સક નહીં લ્યા. હે લીલું, મારી માતા છે.
શૈલેષ ક્યાં હું ડાબે જમણે બેહનારું દેરું છું રાહ શૈલેષ હોભળજે હો. અને આજે મેદની બેઠી છે ને હવને એવું કહું છું કે અમને માતાનું વાગડી કરતા હતર વિચાર કરજો લ્યા.
બાપો બાપો, હા એ વાત સાચી સાચી.
શું કહું છું, નકર હું તો ડબલ વાજુ છું, અમે તો વળતી આવે ને તો તમારું ડોકું ના કાપી નાખું, મારું નામ માતા નહીં.
ભાઈ ભાઈ
હું ભગવા ભેખનું દેરું છું. હે હું વળતી આવું એટલે તમને વાઢીને જ જાઉં, જેમ કે હું તો કરવત જેવી છું, બે બાજુ હોરી નાખું છું.
ગઈ ગઈ
હે અને કઈ કઈ નખો જ કાઢી નાખ્યા તમે માતા.
વાત ના થાય મારી.
પણ જો વિશ્વ ભરોસો મારો રાખજો પરમારો, આ આબરૂ તો ના કોલર કદી કોઈ પકડી નહીં જાય, આબરૂ કદી કોઈ લઈ નહીં જાય.
ના, તારી વાત ના થાય.
હું જહુડી બેઠી છું, વાઘણ બેઠી છું, પણ તમે મારા વેણમાં ઉભા રહેજો લ્યા, તો તો જગતમાં જો ખોટું ના થવા દઉં.
ભાઈ ભાઈ ધન છે તારું.
માતા બોલું છું ડિમ્પલ, શું કહું છું કે ડિમ્પલ વેણમાં રહેજો. અને જો કદાચ આભલે ના અડાડી દઉં ને જગતમાં, તો તો જગતમાં મારું દેહમાં માતાનું ધૂણવું નકામું. જોશના હોબળી લેજે કે બરોબર આજ માતા ધૂણતી હઈશું, શંકરને લઈને ઉતરી હઈશું લ્યા. શું કહું છું, પણ મને કોઈ લાજ મર્યાદા શરમ નહીં. હું ઝોપડી છું ખુલ્લા આમ ફાયરિંગ કરી નાખું છું.
સાચું
એક ગોળી મારું ને બીજી ગોળી મારું ને પાણી પીવા ના રહે, હું માતા બોલું છું.
ભાઈ ભાઈ
તો જા એવું કહું છું આજે કે રેણી કેણીનો રોમ છે ભાઈ, જેવા હારા કરમ કરશો ને હારું કરશો ને હારું વિચારશો તો બરાબર ભગવાન દ્વારકા વાળો જરૂર હારું કરશે લ્યા. નકર તમે કરમ એવું કરશો તમારે ભોગવવું પડશે. તો હવ ને મજા ધરાઈને ખમા કહું છું. લ્યો ભાઈ, મજા મજા મજા, લ્યો હવ ને મજા.
પતઈ રાજા ગરબડીયો રે કોરાવો કે જેની મેલો સાળિયો રે લો. બાપો મારી દૈતણ બાપો.
એ ફતેરાના ગડબડીયો રે ભોળાઓ એ જાણી પેલો જાણી રે વાહ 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 મારા ઉપેરાના હાવજ.
હે રમે રમે હે રમે રમે રાજાની રે હોળ રાણી, હે રમે ભેડી કાળ કારે લો.
રમે રમે રાધાની રે હોળ રાણી, ભેડી રે રમે કાળ કારે લો. વાહ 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 ખલોટા, આ તમારું ખેડ. જો જો.
હે પાવાગઢનો પાતળિયો રે સેલ રાજા કે બોલે સડી જોઈ રહ્યો રે લો. રમે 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 રાજાની રે હોલ રાણી, હે રમે ભેડી કાળ કારે લો. ભલે દેવી ભલે. હઈ હઈ.
એ આઈ એ માતા.
એ સભાવાળો,
માં
એ પંચવાળો, એ ઉડ્યા ગોમ હાબરકોટો મજાની એનારી કાળકા ખમા કહું છું ભાઈ. લે હું પટેલની માતા ખમા કહું છું.
મળી
લે બરોબર હું પટેલની માતા એવું કહું છું.
મામા
એવું ઘરકણના ગોમ ટોળાની પાંચ ગોમેચીની પટેલની ખમા કહું છું. આવું માતા બોલું છું ભાઈ. શું કહું છું?
મા મા
તે આ મેહોણા તાલુકે ખમા કહું છું ભાઈ.
હાચું
લે આ દૂધ બાજરીની દીકરે ખમા.
બાપા
શું કહું છું?
મળી
આ આદર્યું છે એને ખમા.
મા
શું કહું છું? અન જેવું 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 અતેડું મન મન અન જેવો ભાવ હશે એવું મારો કાશીનો શંકર મારો દ્વારકાનો નાથ પૂરું પાડશે. આવું હું કાળકા બોલું છું ભાઈ. હું પટેલની માતા ખમા કહું છું.
બાપા
શું કહું છું? શૈલેષ,
મા મા
મળી.
તારું ભક્તિનું દેરું છું ભાઈ.
મારા વિશ્વાસની દેવી દેવી વિશ્વાસ માં
હે, હું મજૂરીની માતા છું. શું કહું છું? અન તાચે એને મજા, ના તાચે એને મજા.
હાચું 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 માં હાચું મા મા
શું કહું છું? હું ભગવા ભીખની માતા છું, એટલે હું મૌન રાખવા વાળી માતા.
આજે એમ કહેવાય શૈલેષ બુઆ, જેને જેને મારી સધીવાલી હોય, જેને જેને મારી કાળકાવાલી હોય, માં આ મોડી જેટલા બેઠા હોય બે હાથ ઊંચા કરી તાળી પાડજો.
તે પરમાર તે બરોબર. શું કહું છું?
બોલો કાળકા માત કી.
એ તાળી પાડો તો કાળકા માતની રે, બીજી તાળી ના હોય જો. બે હાથ ઊંચા કરી તાળી પાડો. એ તાળી પાડો તો કાળકા માતની રે, બીજી તાળી ના હોય જો. એ હાથ ઊંચા કરો બાપ. એ માવતર માવતર મગળો ફેર છે રે, સતી કાળકા માવતર કહેવાય રે. એ પિન્ટુ ભાઈ નો રોમ મારી રાજા કાળકા છે, એણે મને માયા લગાડી હોજી રે.
બાપો બાપો
એ પરમાર કે ઘડી બે ઘડી વાર ચોમુટ કેતો હોય હું શું, કાળકા કેતો હોય હું શું લ્યા. શું કહું છું? તે બરોબર તારી શિકોતરના મારા હથવારમાં લઈને ફરતી હોઉં લ્યા. શું કહું છું? તે તારી જહુનો બરોબર મારા ભેગી લઈને બેઠી હોઉં લ્યા, અને મારી નજર બરોબર તારા દેરા હોમું હોય, અને બરોબર હું પાવાના ઘરની કાળકા ખમા કહું છું.
બાપુ બાપુ
શું કહું છું? ત્યાં ખમાય કદી ખોટ પડશે નહીં. પણ આ રેણી કેણીનો રોમ છે અને વેણની કિંમત છે લ્યા, વચનની કિંમત છે લ્યા ભાઈ. એટલે મારો આટલા વર્ષે મારો રોમ આવે છે લ્યા. પણ બરોબર મારો રોમ બેહે અને એનો હારો દાડો ને ચડતી કળા થઈને હોળ દાડા બનો, હવાયો દાડો બનો, અને હારી વાતોય આવે લ્યા, હારી હારી કોમો તને હારા હારા ટોપા કરી દેવ્યો તો માનવાનું કહું હું કાળકા ધૂણીને બોલી જઈશું લ્યા.
નકર મને માનવાનું નહીં લ્યા.
બાય બાય
હું પરમાણ વગર હું માનું નહીં, અને હું બોલું એ મારો પ્રભુ બનાવે લ્યા. હું ભગવા ભેખનું દેરું છું, મારો રોમ બરોબર નજીક આવી રહ્યો છે અને રોમ બેહતો હોય અને આ બરોબર પ્રજા સુખી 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 આવું માતા બોલું છું લ્યા.
બાપુ બાપુ
શું કહું છું? શું કહું છું?
સાચું માં
મજા મજા ને મજા, હવને વાગણે મજા.
બાપા
અને હવને દિવાળી ત્રણસો પોહેઠ દાડા હું કાળકા એવું બોલું છું, કદાચ ત્રણસો પોહેઠ દાડા નહીં પણ ભવો ભવ દિવાળી હું માતા બોલું છું ભાઈ. શું કહું છું? પરમાર મજા બોલું છું ભાઈ. મારે તો ખમા જ કેવી છે, પણ આજ તો હું મહેમાન વાળી માતા છું.
બાપુ સાચું
પણ પૂરું કરાડી તો તારી પેલી એ બેઠી એકલી એ ભગવા ભેખની જોડી ઝંડાની શિકોતર ને તારી જહુડી પૂરું કરશે, બીજું કોઈ તાકાત નહીં પૂરું કરવા.
બાપુ બાપુ
શું કહું છું? અમે તો દેવીઓ પર ગોત્રે આવીશું ડિમ્પલ, એટલે ખમા કહીને અને નીલું જતા રહીશું આપણે તો. શું કહું છું ભાઈ? પણ તારી અસલ જનેતા છે, મજૂરી કરીને રોટલો તને ઘડી ખવડાવશે લ્યા. જનેતા હોય એ ધ્યાન રાખે લ્યા. માસી માસીના વધે મા કરતા, માસી માસી કરતા મા વધે, મા સિવાય કોઈ આગળ વધે નહીં, જનેતા સિવાય કોઈ સ નહીં ભાઈ દુનિયામાં.
બાપુ
માતા એવું બોલું છું, જે જનેતા કોળિયા ભરાવે ને એવું બીજું કોઈ ના ભરાવે ભાઈ.
સાચું માં બાપા.
લે હવ ને મજા ભાઈ, લખો ને ખમા.
બાપા હવે અમને અમને મજા કરજે માં માતાજી માં માગણી માતાજી માતાજી અમારા પાવડિયાને સુખ શાંતિ રાખમાં.
બે જણ નીલું હે ભાઈ, એના ડિમ્પુ બેઠ દઈએ.
લેડ નીલુ. હા બાપા, શરીર ચેવડું લેનું છે. આ નીલુ મારી માં નીલુ જેણી જેણી થઈ ગઈ.
મોમાઈ જ પહેલી તો પછી આમ જો.
ખાઈ ખાઈ.
ડિમ્પલ.
આ.